હજી મિત્રો, કેમ છો બધા? મજામાં થઈશો? આપણે અત્યારે તો જો આવી ગયા છીએ વાડીએ આંટો મારવા. આ પાસ્તર કપાસ છે, આના તે માથા તો કાપી જ નાખ્યા છે. જુઓ, હાઈટ અમારે અહીંયા બહુ વધે અને પ્લસ અમારે અમારા કપાસને પાણી બહુ જ ઓછું જોવે અહીંયા, કારણ કે જમીન અમારી બહુ જ કાળી અને જાડી બહુ જ વધારે પ્રમાણમાં હોય છે, એટલા માટે થઈ તમે જોઈ શકો છો હવે દાવડા ભેગા થવાની તૈયારી થઈ ગઈ છે. અને કપાસ એકદમ કુણપમાં બહુ મસ્ત છે અત્યારે તો. હવે વરસાદ રહી જાય તો સારું છે. જોઈ શકો છો તમે, એક નંબર કપાસ છે અત્યારે તો.